નમન ન લગુ તો તો તન ન ન લગતો ખરા હોઈ જના અમે તો ઉર આગળ લાગે જન બસ ન લગા રખતો આમ તું દવાટક બુક પિન લેને આલા દે પર આર્ધે આતો હોઈ જઈ આ જ આર્ધે લાતોઈ રેસી જા બેર પોટ કઈ શે હરે ઓન તો અમાર દરબો બેટા